મિત્રો, જીવનમાં યાદ રાખજો કે કોઈની પણ ટાંગ ખેંચવાની કોશિશ ન કરશો, તેનો હાથ ખેંચવાની કોશિશ કરજો, જેને આગળ લાવવાની કોશિશ કરજો. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક છોકરાની કે જે ભણવામાં નબળો હતો, ઘરની પરિસ્થિતિ ખરાબ હતી, ઘરનું ગુજરાન ચલાવવું પણ ભારે પડે. એન can પ્રકારે એ જે છોકરો હતો તે દસ ધોરણ પાસ થાય છે અને પછી તેને કહી શકાય કે તેની યાદ શક્તિ પણ ઓછી, ભણવામાં પણ તે કાચો હતો, આગળ ભણી શકે તેમ ન હતો અને ઘરની પરિસ્થિતિ પણ નહોતી. તેને વિચાર આવ્યો કે હવે દસ પાસ થઈ ગયો છું અને હવે ધીમે ધીમે ઉપર ઉંમર પણ વધી રહી છે, ઘરની જવાબદારીઓ પણ વધી રહી છે. લાવ, હું ગામડામાં ભણ્યો છું તો હવે શહેરમાં જઈને કંઈક નાની મોટી નોકરી કરું, જેથી મારું આવનારું જીવનમાં સુધારો થાય અને હું આગળ આવી શકું. નોકરી માટે ખૂબ જ પ્રયત્ન કરે છે, તમામ જગ્યાએ નિષ્ફળતા મળે છે. કોઈ એક કંપનીની બહારથી તે ચાલતો ચાલતો જતો હોય છે ત્યારે બહાર બોર્ડ માર્યું હોય છે કે દસ પાસ છોકરાઓની જરૂર છે. ત્યારે તે તાત્કાલિક ધોરણે જે ઇન્ટરવ્યૂની તારીખ હોય છે એ દિવસે ત્યાં પહોંચી જાય છે. ઇન્ટરવ્યૂમાં પણ અંદાજિત સોથી બસો ઉમેદવારો લાઇનમાં ઊભા હોય છે અને ઇન્ટરવ્યૂ ચાલી રહ્યું હોય છે. અને એ છોકરાનું જ્યારે ઇન્ટરવ્યૂ આવે છે ત્યારે તમામ પ્રકારના જે પ્રશ્નો જે પૂછવામાં આવે છે તેનો તે સફળતાપૂર્વક અને સારી રીતે જવાબ પણ આપે છે. અંતે એ જે ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિ હોય છે તેને કહે છે કે આ છેલ્લો અને અંતિમ પ્રશ્ન તમારી સામે, શું તમારી પાસે ઈમેલ આઈડી છે? હવે છોકરાએ જીવનમાં કોઈ દિવસ કોમ્પ્યુટર વાપરેલું નહીં અને તેને ઈમેલ આઈડી શું છે તે પણ નહોતું ખબર. ત્યારે છોકરો કહે છે કે મારી પાસે ઈમેલ આઈડી નથી અને આ ઈમેલ આઈડી શું છે મને પણ ખબર નથી. ત્યારે સામે ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિ કહે છે કે દુનિયાની મૂર્ખ વ્યક્તિ તમે ગણી શકો છો, આટલો બધો જમાનો અપડેટ થયો અને તમને ઈમેલ આઈડી શું છે અને ઈમેલ આઈડી નથી બનાવ્યું એ પણ નવાઈની વાત છે. આ રીતે તેના એક છેલ્લા પ્રશ્નને કારણે તેને ઇન્ટરવ્યૂમાંથી કેન્સલ કરવામાં આવે છે અને તેનું ઇન્ટરવ્યૂ રદ થઈ જાય છે, તેને લેવામાં આવતો નથી. એ જે છોકરો હોય છે તેની પાસે હવે કોઈ જ રસ્તો બાકી રહેતો નથી. તે ઇન્ટરવ્યૂની ઓફિસમાંથી બહાર નીકળે છે, કંપની ઉપર રોડ ઉપર ચાલતા ચાલતા વિચાર આવે છે કે હવે શું કરવું, મારી પાસે આગળ કોઈ રસ્તો સૂઝતો નથી. ખિસ્સામાં તેની પાસે બસો રૂપિયા હતા અને એકદમથી વિચાર આવ્યો કે આ બસો રૂપિયાથી જિંદગી શરૂ કરીએ, હવે નથી પાછળ જોવું, હવે ફક્ત આગળ જોવું છે. તે કોઈ એક જગ્યાએથી બસો રૂપિયાના સફરજન ખરીદીને લાવે છે અને સફરજનને કોઈ એક રસ્તાના સાઈડમાં વેચવાનું શરૂ કરે છે અને બસો રૂપિયામાં તેને સિત્તેર રૂપિયાનો પ્રોફિટ થાય છે. તેને થયું કે આ બિઝનેસ તો સારો છે, બસો રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટમાં સિત્તેર રૂપિયા મળી જાય છે. બીજે દિવસે એ જે બસો ને સિત્તેર રૂપિયા હતા ફરીથી તેમાં ઉપયોગ કરે છે અને તેમાંથી દિન પ્રતિદિન તેની આવકમાં પણ નોંધપાત્ર વધારો થાય છે. જીવનમાં આગળ આવતા તે એક નાની ફ્રૂટની લારી કરે છે અને ત્યારબાદ એક ફ્રૂટની મોટી પાકી દુકાન પણ કરે છે અને પછી એમ વધતા વધતા તેને પોતાને ખબર નથી હોતી કે તે કેટલો પ્રગતિ કરી રહ્યો છે. તેની એક દુકાનમાંથી બે દુકાન, ત્રણ દુકાન, ચાર દુકાન એમ કરીને અગિયાર દુકાન થઈ જાય છે અને તે દુકાન તે બ્રાન્ડેડ દુકાન બની જાય છે અને તેની જે કહી શકાય કે ચારો તરફ વાહ વાહ થઈ જાય છે કે આ વ્યક્તિ એક દિવસ પરિસ્થિતિ નહોતી અને આજે અગિયાર અગિયાર દુકાનોનો માલિક થઈ ગયો છે અને એક બ્રાન્ડેડ એક નામથી તે વેચાઈ રહ્યું હતું. તેને થયું કે મારા ગામમાં પણ ઘણા બધા યુવાનો બેરોજગાર છે, તેમને પણ ગામમાં જઈને સંદેશો આપે છે કે મારે હજુ પણ દુકાનો વધારવી છે, ચાલો તમને રોજગારી આપો. એમ કરીને સારું કાર્ય કરવાની ભાવના અને પોતે પણ આગળ વધવાની એક ભાવના હતી. એમ કરીને તેના એક શહેર, બે શહેર અને અંદાજિત વીસથી પચીસ શહેરોમાં જુદી જુદી એક બ્રાન્ડેડ દુકાનો અને મોટી દુકાનો ખુલવા લાગે છે અને તેની ચારે તરફ ચર્ચાઓ અને વિચારણા થવા લાગે છે. અનેક ઇન્ટરવ્યૂ લેનારા વ્યક્તિઓ તેની પાસે આવે છે અને તેના જીવનનો જે સંઘર્ષ હોય છે તેની કહાની તે ઇન્ટરવ્યૂમાં પ્રદર્શિત કરે છે. એક ઇન્ટરવ્યૂ પત્યા, બે ઇન્ટરવ્યૂ પત્યા, ત્રણ પત્યા પછી રોજને રોજ આ ઇન્ટરવ્યૂ ચાલતા રહ્યા. ત્યારે એક ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિએ કહ્યું કે તમારા જીવનમાં જે સંઘર્ષ કર્યો હોય તે તમે જણાવો. તમામ પ્રકારની માહિતી આપે છે અને છેલ્લે એ જે ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિ કહે છે કે તમે રોજ આવી રીતે ઇન્ટરવ્યૂ આપો છો, એના કરતાં જે એક ઇન્ટરવ્યૂ થઈ ગયું હોય તેનો ઈમેલ તમે અમને કરી દો તો બધાને એ ઇન્ટરવ્યૂની કોપી મળી જાય. ત્યારે પેલે જે વેપારી થઈ ગયો હોય છે, બિઝનેસમેન થઈ ગયો છે કે ફ્રૂટનો ખૂબ જ મોટો વેપારી થઈ ગયો હોય છે, કહે છે કે મારી પાસે ઈમેલ આઈડી નથી. ત્યારે ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિએ કહ્યું કે તમે આટલા મોટા બિઝનેસમેન છો અને ઈમેલ આઈડી રાખતા નથી તમે? ત્યારે બિઝનેસમેન કહે છે કે જો મેં મારા જીવનમાં ઈમેલ આઈડી રાખ્યું હોત ને તો હું અહીંયા આટલે સુધી પહોંચ્યો ન હોત. એટલે ફક્ત એક ઈમેલ આઈડીનો ચમત્કાર છે કે મેં ઈમેલ આઈડી નથી રાખ્યું ને એના લીધે થઈને મને ઠોકર વાગી અને એના લીધે થઈને હું જીવનમાં આગળ વધ્યો છું, એટલા માટે હજુ પણ હું ઈમેલ આઈડી રાખતો નથી. એટલે મિત્રો, જીવનમાં કહેવાય છે ને કે એક એવી વસ્તુ જીવનમાં આવી જાય છે કે જે જીવનમાં તમને ખૂબ જ આગળ લઈ જાય છે. એટલે હંમેશા સત્કાર્યો કરો, કોઈને આગળ લાવવાની એક ભાવના રાખો તો જીવનમાં તમે પણ આગળ આવશો. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી કહાની લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.